એક ગામની વસ્તી 10,000 છે. ગામની વસ્તી એ પ્રથમ વર્ષે 10% વધે છે. કોઈ કારણસર વસ્તીમાં બીજા વર્ષે 20%નો ઘટાડો થાય. પ્રથમ વર્ષે 10%નો વધારો થાય છે, બીજા વર્ષે 20%નો ઘટાડો થાય અને ત્રીજા વર્ષે વસ્તીમાં 30%નો વધારો થાય તો ત્રીજા વર્ષે ગામની વસ્તી કેટલી હોય? હવે તમે જુઓ, કોઈ આપણે રકમ લઈએ 200, આમાં આપણે એમ કે 10%નો વધારો કરવાનો છે, તો આપણે શું કરીએ? 200ના 10% લઈ લઈએ, કેટલા થાય? તો કે 20. તો 200માં આપણે 20 ઉમેરી દઈએ એટલે 220 થાય. અથવા તો 10%નો ઘટાડો કરવો હોય તો આપણે શું કરીએ? તો કે 200 લઈએ, એના 10% લઈએ એટલે 20, 200માંથી 20 બાદ કરી નાખીએ એટલે કેટલા થાય? 180. 20%નો આપણે 10%નો આપણે ઘટાડો કર્યો અને વધારો કર્યો. હવે આમ ન કરવું હોય તો કે 200 છે એમાં ડાયરેક્ટ આપણે રકમ લેવી કે 10%નો વધારો, તો શું કરવું પડે? 200 ગુણ્યા 110ના છેદમાં 100 લઈ લ્યો, 220 આવી ગયો, 10%નો વધારો. 10%નો ઘટાડો કરવો હોય તો 200 ગુણ્યા 10%નો ઘટાડો કરો, જેમ 100માં 10 ઉમેરાતા એવી રીતે 100માંથી 10 બાદ કરીએ એટલે 90ના છેદમાં 100, 9 દુ 18, 180 આવી ગયા, 220 આવી ગયા, અહીંયા 220 આવી ગયા. તો આમાં પણ આ જ મેથડનો આપણે ઉપયોગ કરશું. તો પ્રથમ વર્ષે કેટલી વસ્તી છે? 10,000 ગુણ્યા પ્રથમ વર્ષે 10% વધે છે એટલે 100 પ્લસ 10 એટલે 110 ના છેદમાં 100, એટલે 10% વધીને આવી જાય જે આવશે. હવે એમાં પાછો 20%નો ઘટાડો એટલે 100 ઓછા 20 એટલે 80, 80 ના છેદમાં 100 એટલે 20% ઘટીને આવી જાય. હવે શું કીધું? પાછો 30%નો વધારો એટલે આખી રકમમાં પાછા 30%નો વધારો એટલે 130 ના છેદમાં 100 કરી અને છેલ્લે જે વસ્તી 3 વર્ષ પછી આવશે એ સીધો આનો જવાબ આવી જાય. તો આ એક મીંડું, આ એક મીંડું, આ મીંડું, આ બે મીંડા, આ બે મીંડા, આ બે મીંડા, તો ઉપર વધ્યા 110 ગુણ્યા 8 ગુણ્યા 13, તો 11 અઠા 88 ગુણ્યા 13, 88 ગુણ્યા 13 કરીએ 1144 ને આ એક મીંડું, 11,440 જવાબ સીધો આવી જાય. હવે આ દાખલાને કોઈ બીજી રીતે પણ કરે. કેમ કરે? તો કે 10,000ના 10% લે અને એમાંથી 10,000માંથી બાદ કરે. 10,000ના 10% વધે તો એડ કરવાના થાય, એટલે 10,000ના 10% લઈને એમાં એડ કરે, પછી જે જવાબ આવે એમાં 20% એના કરી અને ઘટાડો કરે, પછી પાછો જે જવાબ આવે એના 30% લઈને પાછો વધારો કરે, છેલ્લે આ જવાબ આવે. એના કરતા આ કરી લેવું બેસ્ટ. 15% લેખે 2 વર્ષનું સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત 900 છે તો મૂડી શોધો. મૂડી શોધો એટલે મુદલ શોધો. મુદલ શોધો. મુદલ કેટલું હોય જેથી કરીને 15% લેખે 2 વર્ષનું સાદું વ્યાજ શોધાય અને ચક્રવૃદ્ધિ વ્યાજ બંનેનો તફાવત 900 રૂપિયા થાય. 15% લેખે આપણને ખબર છે સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજના તફાવતના બે સૂત્ર છે, 2 વર્ષ માટે અને 3 વર્ષ માટે. જો તફાવત 2 વર્ષ માટે પૂછ્યો હોય તો સૂત્ર છે ડી બરાબર ડિફરન્સ એટલે સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત ડી બરાબર પીઆર નો વર્ગ છેદમાં 100 નો વર્ગ. હવે 3 વર્ષ માટે પૂછવું હોય તો ડી બરાબર પીઆર નો વર્ગ આર પ્લસ 300 છેદમાં 100 નો ઘન. આ સૂત્રના ઉપયોગથી આપણે 2 વર્ષ અને 3 વર્ષના સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત મેળવી શકીએ છીએ. પણ આપણે સૂત્રના ઉપયોગ કર્યા વિના પણ શીખશું કે સૂત્રનો ઉપયોગ ન કરવો પડે. પહેલા આપણે સૂત્રના ઉપયોગ કરીને દાખલો કરીએ અને સૂત્રના ઉપયોગ વિના શોર્ટકટ મેથડથી આપણે દાખલો કરશું. તો જોઈએ સૂત્રના ઉપયોગથી ડિફરન્સ કેટલો છે? 900. 900 બરાબર પી શોધવાનું છે. આર કેટલા છે? 15%, એટલે આ 15 નો વર્ગ છેદમાં 100 નો વર્ગ, એટલે પી મળી જાય. આ બાજુ પી ને કરતા બનાવીએ તો 900 ગુણ્યા 100 નો વર્ગ એટલે 2 વાર 100 છેદમાં 2 વાર 15, એટલે પી મળી જાય આપણને. 15 ગુણ્યા 15 એટલે 225, 225 ગુણ્યા 4 એટલે 900, એટલે ઉપર વધ્યા ચોગડો ને 4 મીંડા, પી બરાબર ચોગડો ને 4 મીંડા એટલે 40,000. આ એક સૂત્રના ઉપયોગથી જવાબ આવી ગયો 40,000. 40,000 રૂપિયા હોય તો 15% લેખે 2 વર્ષના સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત 900 રૂપિયા થાય. આ સૂત્રના ઉપયોગથી. હવે સૂત્રના ઉપયોગ વિના વાર્ષિક દર કેટલો આપેલો છે? 15% અને 2 વર્ષ માટે, એટલે સાદા વ્યાજે ટકા કેટલા થાય? 15 ગુણ્યા વત્તા 15 એટલે 30% થઈ ગયું. સાદા વ્યાજે 30% થાય. ચક્રવૃદ્ધિ વ્યાજે તો કે 15% વત્તા 15% એટલે 30% પ્લસ 15 ગુણ્યા 15ના છેદમાં 100 એટલે 30 પ્લસ 225ના છેદમાં 100 એટલે 2.25 એટલે 32.25. આ સાદા વ્યાજના ટકા. તો સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજના ટકાનો તફાવત કેટલો આવે છે? તો કે 32.25 ઓછા 30 એટલે 2.25% તફાવત આવે. આપણને કેટલો આપ્યો? 900 રૂપિયા. એટલે 2.25 એ 900 રૂપિયા થાય તો કઈ સંખ્યા હોય? એટલે કે 100% કેટલા હોય? કઈ સંખ્યાના 2.25 900 થાય એટલે આપણને મૂડી એટલે કે મુદ્દલ મળી જાય. તો 100 લઈ લઈએ, 100 ગુણ્યા 900ના છેદમાં 2.25. બે અંક પછી પોઈન્ટ કાઢી નાખીએ એટલે ઉપર 100 એ ગુણવાના, અહીંયા આવી જાય 4, તો પાછા ચોકડો 4 મીંડા એટલે 40,000. આ મેથડથી 40,000 જવાબ આવે. આ મેથડનો ઉપયોગ કરવાનું કારણ એ છે કે જો 2 વર્ષનું પૂછવું હોય તો આપણે સૂત્ર મૂકીને કરી શકીએ અને એ સૂત્ર યાદ રાખવું પડે. બીજું 3 વર્ષનું પૂછવું હોય તો આ સૂત્ર યાદ રાખવું પડે. માની લો 4 વર્ષનું પૂછવું હોય તો પાછું નવું સૂત્ર બનાવવાનું અને એ પણ યાદ રાખવાનું. તો કેટલા સૂત્ર યાદ રાખવાના ગણિતમાં? માટે કોઈ પણ વ્યાજનો તફાવતનો દાખલો આવે ત્યારે આ મેથડનો ઉપયોગ કરવાનો થાય, જેથી કરીને ઝડપ આવે અને ઝડપથી જવાબ આવી જાય. કોઈ એક ચોક્કસ રકમનું 4% લેખે 2 વર્ષનું સાદું વ્યાજ 80 રૂપિયા થાય તો ચક્રવૃદ્ધિ વ્યાજ કેટલું થાય? કોઈ એક ચોક્કસ રકમનું એટલે કે મુદ્દલ આપેલું નથી, તો આપણે મુદ્દલ શોધવાનું અને પછી એનું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવાનું 2 વર્ષ માટે અને 4% લેખે. સાદું વ્યાજ આપી દીધું છે તો આઈ બરાબર PRN ના છેદમાં સૂત્ર મુજબ આપણને મુદ્દલ મળી જાય. વ્યાજ કેટલું છે? તો કે 80.
આર કેટલા છે? તો કે રેટ ઓફ ઇન્ટરેસ્ટ 4% અને 2 વર્ષ માટે, છેદમાં 100. તે પી મળી જાય આપણને, પી બરાબર 80 ગુણ્યા 100 ના છેદમાં 8, એટલે મુદ્દલ આવી ગયું 1000. હવે આ 1000 નું 4% લેખે 2 વર્ષનું સાદું વ્યાજ શોધવાનું, નહીં, ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવાનું હે, સાદું વ્યાજ આપેલું છે. તો આનું ચક્રવૃદ્ધિ વ્યાજ કેટલું થાય? 4% લેખે 2 વર્ષનું હે, એટલે 4 પ્લસ 4 વત્તા 0.16 એટલે 8.16%. 1000ના 8.16% લ્યો એટલે 1000નું ચક્રવૃદ્ધિ વ્યાજ મળી જાય 4% લેખે 2 વર્ષ માટે. તો કે 1000 ગુણ્યા 8.16, 100 અને પોઈન્ટ કાઢ નાખો, બે મીંડા, આ મીંડું ગયું, આ મીંડું ગયું, આ મીંડું ગયું, આ મીંડું ગયું, એટલે 81.6, 81.6, 81.6 બી જવાબ આવી જાય. કોઈ એક રકમ પર 2 વર્ષના 15% લેખે સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત રૂપિયા 9 છે, તો તે રકમ કઈ? આ દાખલો બે પ્રકારે થાય. પેલી રીત જોઈએ, ખાલી ટકાવારીની ગણતરીથી આપણે કરીએ તો 2 વર્ષના સાદા વ્યાજના 15% લેખે કેટલા ટકા થાય? તો કે 30% થાય. સાદા વ્યાજે કેટલા ટકા થાય? એક વર્ષના 15, તો 2 વર્ષના 30%. જ્યારે ચક્રવૃદ્ધિ વ્યાજે વ્યાજની ટકાવારી કેટલી થાય? 15 દુને 30 પ્લસ 2.25 એટલે 32.25% થાય. સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો ટકાવારીનો તફાવત કેટલો આવશે? તો 32.25 માઇનસ 30%, તો તફાવત આવ્યો 2.25%. બરાબર કેટલા આપ્યા છે? તો કે 9 રૂપિયા આપ્યા. એટલે કોઈ એક રકમના 2.25% 9 થાય તો એ રકમ કઈ? જે રકમ મળે ને એ જ મુદલ, એ જવાબ આપણો. તો 100 એ 9 છેદમાં 2.25, 2.25 ના પોઈન્ટ પછીના બે આંકડા માટે ઉપર 100 એ ગુણી નાખીએ. હવે 900 ગુણ્યા 225, 225 ગુણ્યા 4 કરો એટલે 900 થાય. 225 225 કેન્સલ, તો જવાબ આવી ગયો 400.
જવાબ આવે ડી. આ એક રીત થઈ. બીજી રીતે 2 વર્ષના સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજના તફાવતનું સૂત્ર ડી બરાબર પીઆર નો વર્ગ છેદમાં 100 નો વર્ગ. તફાવત કેટલો છે? 9. પી કેટલું છે શોધવાનું છે. આર એટલે 15%, 15 ગુણ્યા 15 છેદમાં 100 નો વર્ગ 100 ગુણ્યા 100. તેથી પી બરાબર 9 ગુણ્યા 100 ગુણ્યા 100 છેદમાં 15 ગુણ્યા 15. 15 ગુણ્યા 15 એટલે 225, 225 ગુણ્યા 4 એટલે 900, એટલે 4 કેન્સલ, 25 25 કેન્સલ, ઉપર હોય તો 4 ગુણ્યા 100 એટલે પી બરાબર 400. આ બે પ્રકારે આ દાખલો ગણી શકાય. જવાબ આવે ડી. એક વર્ષના અંતે અમુક રકમના સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત 120 છે, જ્યાં ચક્રવૃદ્ધિ વ્યાજ એ અર્ધવાર્ષિક છે તથા બંનેના વ્યાજનો દર એ 10% હોય તો રકમ શોધો. હવે તમને ખબર છે સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજના એક વર્ષનું હરખું જ થાય તો તફાવત 0 આવે. જો એક વર્ષ માટે હોય સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ તો બંને સરખું થાય, એનો તફાવત 0 આવે. માટે અહીંયા કીધું છે કે ચક્રવૃદ્ધિ વ્યાજ એ અર્ધવાર્ષિક છે, એટલે કે 6 મહિનાની ગણતરી થાય છે 10% લેખે, બાકી તો 0 તફાવત થઈ જાય. એ ખાસ ધ્યાન રાખવાનું. પ્રશ્નમાં પૂછે, જો અહીંયા અર્ધવાર્ષિક ન લખેલું હોત અને કીધું હોત કે સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત શોધો તો ઓપ્શનમાં ક્યાંક 0 આવેલું હોત, એ તમારે ટીક કરવું પડે. પણ અહીંયા અર્ધવાર્ષિક છે, અર્ધવાર્ષિક છે એટલે જ તફાવત 120 આવે છે. તો 10%ના દરે તો સાદા વ્યાજની ગણતરી મુજબ કરીએ તો અર્ધવાર્ષિક વ્યાજ ચક્રવૃદ્ધિ છે, તો સાદું વ્યાજ કેટલું થાય? 10% થાય. એક વર્ષનું સાદું વ્યાજ 10% છે. જ્યારે ચક્રવૃદ્ધિ વ્યાજની ગણતરીમાં 10% છે, પણ એ 6 મહિને અને 6 મહિને ગણતરી કરવાની છે, અર્ધવાર્ષિક એટલે 5% લેખે કરવાની છે. 5% પ્લસ 5% એટલે કેટલું થઈ જાય? 10% વત્તા 0.25 એટલે 10.25. ચક્રવૃદ્ધિ વ્યાજ થઈ જાય 10.25. બંનેનો તફાવત કેટલો થાય? 0.25. એટલે કે સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત આ રકમ માટે 0.25 આવે છે અને એ 0.25 બરાબર 120 આપેલા છે.
તો કઈ રકમના 0.25% 120 થાય? તો 100 એ કરો, 100% બરાબર કેટલા હોય? 100 ગુણ્યા 120 છેદમાં 25. અહીંયા પોઈન્ટ પછી બે આંકડા છે, ઉપર 100 લખી નાખીએ. 25 ચોક 100, 4, 12 ચોક 48, 48 ને 3 મીંડા, 1 2 ને 3. જવાબ આવી ગયો 48,000. બી. એક ડિપોઝિટ પર 20% વાર્ષિક દરથી 3 વર્ષના અંતે મળતા ચક્રવૃદ્ધિ વ્યાજ અને સાધારણ વ્યાજનો તફાવત રૂપિયા 1280 છે, તો મૂળ ડિપોઝિટ શોધો. 20% વાર્ષિક દર આપેલો છે, 3 વર્ષ આપેલા છે અને ચક્રવૃદ્ધિ વ્યાજ અને સાધારણ વ્યાજ એટલે કે સાદા વ્યાજનો તફાવત 1280 આપેલો છે, તો મૂળ ડિપોઝિટ રકમ શોધો. આ દાખલો આપણે સૂત્ર મુજબ પણ ગણી શકાય. 3 વર્ષના સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજના તફાવતનું સૂત્ર છે પીઆર નો વર્ગ 300 પ્લસ આર છેદમાં 100 નો ઘન. આ સૂત્ર મુજબ ગણી શકાય, પણ આ સૂત્ર મુજબ ગણતરી લાંબી થઈ જાય અને પરીક્ષામાં ટાઈમ ઘટે, તો બીજી શોર્ટકટ મેથડથી આપણે ટ્રાય કરીએ. સાદું વ્યાજ કેટલું થઈ જાય? સાદું વ્યાજ 20% વાર્ષિક દર 3 વર્ષ એટલે 60% થઈ ગયું. ચક્રવૃદ્ધિ વ્યાજ કેટલું થાય? 20% એટલે કે 20 તેરી 60 પ્લસ 12.8 બીજા ના 70 પ્લસ 12.8 એટલે 72.80 ચક્રવૃદ્ધિ વ્યાજ થઈ ગયું. ડિપોઝિટ ઉપર 60% સાદું વ્યાજ લાગશે અને ચક્રવૃદ્ધિ વ્યાજ લાગશે 72.80%. હવે બંનેનો તફાવત તમે લઈ લો તો 12.80% થાય. 12.80% શું છે? તો કે સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત છે 12.80%, અને આપણી પાસે તફાવત આપી દીધો 1280, રૂપિયા 1280, એટલે કે 12.80% બરાબર 1280 થાય. તો 100% એટલે કે કઈ રકમ ઉપર 12.80 લગાડો તો 1280 આવે, એ રકમ આપણે શોધવાની છે. તો 100% લઈ લ્યો, 100 ગુણ્યા 1280 ના છેદમાં 12.80, પોઈન્ટ દૂર કરો એટલે ઉપર 100 એ ગુણી નાખો, 1280 1280 કેન્સલ, 100 ગુણ્યા 100 એટલે 10,000. આ જવાબ. આ મેથડથી જ વહેલો જવાબ આવે. જવાબ આવે એ 10,000. હવે તમે આ ગણતરી કરો તો ડિફરન્સ મૂકો 1280, પી આપણે શોધવાનું છે, આર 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 નો વર્ગ એટલે કરો 400, 300 વત્તા આર લ્યો, 300 વત્તા આર એટલે 20% લ્યો, છેદમાં 100 નો ઘન કરો અને આ ગણતરીથી પછી પી ને કરતા બનાવો તો ગુણાકાર ભાગાકાર લાંબો થઈ જાય, પરીક્ષામાં ટાઈમ ઘટે. આ મેથડનો ઉપયોગ કરાય નહીં, આ સહેલી પડે. તો 10,000 જવાબ આવે. કેટલા રૂપિયાનું 2 વર્ષ માટે 10% લેખે ચક્રવૃદ્ધિ વ્યાજ એ સાદા વ્યાજ કરતા 25 રૂપિયા વધારે મળે? કેટલા રૂપિયાનું એટલે મુદલ શોધવાનું છે. 2 વર્ષ મુદત આપેલી છે, રેટ ઓફ ઇન્ટરેસ્ટ એટલે વ્યાજનો દર 10% આપેલો છે અને ચક્રવૃદ્ધિ વ્યાજ સાદા વ્યાજ કરતા 25 રૂપિયા વધારે મળે. ચક્રવૃદ્ધિ વ્યાજ તો વધારે જ હોય સાદા વ્યાજ કરતા, પણ 25 રૂપિયા વધારે મળે એટલે સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો ડિફરન્સ આપેલો છે ઇનડાયરેક્ટલી રીતે 25 રૂપિયાનો. હવે આ દાખલો તમે આ સૂત્ર મુજબ પણ ગણી શકો. ડિફરન્સ ડી બરાબર પીઆર નો વર્ગ છેદમાં 100 નો વર્ગ. ડિફરન્સ તમે લઈ લ્યો કેટલો છે? 25 રૂપિયા. પી આપણે શોધવાનું છે, આર રેટ ઓફ ઇન્ટરેસ્ટ 10%, 10 ગુણ્યા 10 છેદમાં 100 નો વર્ગ. તો પી બરાબર 100 ભાગાકારમાં છે, બરાબરની આ બાજુ આવતા ગુણાકારમાં 25 ગુણ્યા 100 એટલે 2500. ડાયરેક્ટ જવાબ આવી ગયો ડી 2500. આ સૂત્રનો ઉપયોગ જ્યાં સહેલું પડતું હોય તો ઉપયોગ કરી શકાય. 2 વર્ષ આપેલા હોય તો, 3 વર્ષ આપેલા હોય તો સૂત્ર અઘરું પડી જાય, 3 વર્ષનું સૂત્ર અલગ થઈ જાય અને લાંબુ થાય ગણતરીમાં. એના કરતા બીજી પણ એક રીત છે. 10% લેખે સાદું વ્યાજ કેટલું થાય? 20%. ચક્રવૃદ્ધિ વ્યાજ કેટલું થાય? 21%. બંનેનો તફાવત કેટલો? 1%. 1% બરાબર કેટલા આપ્યા છે? 25 રૂપિયા. કઈ સંખ્યાના 1% 25 થાય? અથવા તો 100% હોય એમાંથી 1% 25 છે તો 100% બરાબર કયા, એટલે મુદ્દલ મળી જાય, તો 100% લઈ લ્યો. ક્વેશ્ચન માર્ક 100 ગુણ્યા 25 ના છેદમાં 1 બરાબર 2500. અહીંયા પણ 2500, અહીંયા પણ 2500 અને ડી જવાબ આવે ડી. તમને જે મેથડ મજા આવે એ ગણવાની.
કોઈ એક રકમનું 2 વર્ષનું 8% લેખે ચક્રવૃદ્ધિ વ્યાજ રૂપિયા 3328 થાય તો એ રકમ કઈ હોય, કઈ રકમનું? તો આ દાખલો બે પ્રકારે થાય. પહેલા ટૂંકી અને શોર્ટકટ મેથડથી આપણે જોઈએ તો 2 વર્ષનું 8% લેખે ચક્રવૃદ્ધિ વ્યાજ, તો આપણે ટકાવારીમાં રમીએ તો કે 8% લેખે 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજની ટકાવારી કેટલી થાય? તો કે 8 પ્લસ 8 16% વત્તા 8 8 64.64, એટલે 16.64% થાય ચક્રવૃદ્ધિ વ્યાજ. કોઈ એક રકમનું 16.64% 3328 થાય, બરાબર 3328 લઈ લો. તો કઈ રકમનું? તો 100 ગુણાકાર કરીએ આપણે ત્રિરાશિ મુજબ. 16.64% 3328 થાય, કઈ રકમનું? તો 100 ગુણ્યા 3328 છેદમાં 16.64. પોઈન્ટ પછી બે આંકડા એટલે બે આંકડા બે મીંડા ઉપર ગુણાકારમાં લઈ લે, એટલે 100 ઉપર ગુણાકારમાં વહી ગયા. હવે બે થી ભાગ હકાવીએ, 2 1 2, 2 6 6 4 ગુણ્યા 2, એટલે 1664, 1664 કેન્સલ, ઉપર વધ્યા 2 અને 4 મીંડા, તો 20,000 જવાબ આવે. આ થઈ એક રીત. હવે બીજી રીત છે એ બહુ લાંબી રીત છે, એ કઈ પ્રકારે કરે? તો કે આપણે ચક્રવૃદ્ધિ વ્યાજનો સૂત્ર છે વ્યાજ મુદલનું, એ બરાબર પી કૌંસમાં 1 પ્લસ આર ના છેદમાં 100ની એન ઘાત. આ સૂત્ર મુજબ અમુક ગણવાની ટ્રાય કરે, પણ આ મુજબ કરાય નહીં, આ શોર્ટકટ મેથડનો ઉપયોગ કરાય. આમાં એની જગ્યાએ શું લખવું પડે આપણે? તો કે આઈ બરાબર એ બરાબર વ્યાજ મુદલ આવી ગયું, તો વ્યાજ મુદલ આઈ વત્તા પી, પી કૌંસમાં 1 પ્લસ આર ના છેદમાં 100 ની એન ઘાત. હવે તમે અહીંયા પી કઈ રકમનું છે, પી આપણે શોધવાનું છે, આઈ આપ્યું છે, કેટલું છે? 3328, 3328 વત્તા પી બરાબર પી કૌંસમાં 1 પ્લસ આર આપી દીધો છે 8% છેદમાં 100 એન ઘાત એટલે 2 વર્ષ. હવે તમે આ ગણતરી કરો તો બહુ લાંબી ગણતરી થાય અને છેલ્લે જવાબ 20,000 જ આવે. પી ને કોમન લઈને ગુણાકાર ભાગાકાર કરો ત્યારે, એના કરતા આ મેથડનો ઉપયોગ કરવો વધારે સારો. ડાયરેક્ટ જવાબ આવી જાય 20,000.